પ્રશ્ન એક, છોટુ પ્રથમ વખત કયા શહેરમાં રહેવા આવ્યો છે? અમદાવાદ, મુંબઈ, દિલ્હી, કલકત્તા. સાચો જવાબ છે અમદાવાદ. પ્રશ્ન બે, છોટુએ રહેવા માટે શાનો ઉપયોગ કર્યો? એ ઝાડનો, બી ખેતરનો, સી સિમેન્ટની મોટી પાઇપનો, ઓપ્શન ડી ધર્મશાળાનો. ઓપ્શન સી સિમેન્ટની મોટી પાઇપનો. પ્રશ્ન ત્રણ, નાળિયેરી કયા રાજ્યમાં સૌથી વધુ જોવા મળે છે? Option A Kerala, option B Gujarat, option C Rajasthan, option D Jammu and Kashmir. સાચો જવાબ છે ઓપ્શન એ કેરળ. પ્રશ્ન ચાર, નીચેનામાંથી કયું પ્રાણી ઉડી શકે છે છતાં તેને પંખી વર્ગમાં ગણાતું નથી? ઓપ્શન એ શાહમૃગ, ઓપ્શન બી બાજ, ઓપ્શન સી ઘુવડ, ઓપ્શન ડી ચામાચીડિયું. સાચો જવાબ છે ઓપ્શન સી ઘુવડ. પ્રશ્ન પાંચ, વરાળ બીજા કયા નામે ઓળખાય છે? એ વાયુ, બી વાદળ, સી ધુમ્મસ, ડી બાષ્પ. સાચો જવાબ છે ઓપ્શન ડી બાષ્પ. પ્રશ્ન છ, બ્રેઇલ લિપિના સર્જક કોણ હતા? A James Hott, B James Louis, C Bacon Brace, D Louis Braille. સાચો જવાબ છે ઓપ્શન ડી લુઈ બ્રેઇલ. પ્રશ્ન સાત, બ્રેઇલ લિપિ કેટલા ટપકા આધારિત લિપિ છે? મિત્રો, ઓપ્શન એ છ, બી ચાર, સી પાંચ, ડી ત્રણ.
ઓપ્શન એ છ. પ્રશ્ન આઠ, કાગડો પાણી પીવા માટે ક્યાં ગયો? ઓપ્શન એ કૂવા પાસે, બી તળાવ પાસે, સી ઘરમાં, ડી વાડામાં. સાચો જવાબ છે ઓપ્શન એ કૂવા પાસે. પ્રશ્ન નવ, ધોરણ ત્રણ પર્યાવરણમાં કુલ કેટલા એકમ આપેલ છે? ઓપ્શન એ એકવીસ, ઓપ્શન બી પચીસ, ઓપ્શન સી સત્યાવીસ, ઓપ્શન ડી ઓગણીસ. સાચો જવાબ છે ઓપ્શન બી પચીસ. પ્રશ્ન દસ, ખિસકોલીની પાર્ટીમાં કયા બે પક્ષીઓ આવ્યા? ઓપ્શન એ કબૂતર પોપટ, બી ચકલી કોયલ, સી કાબર કાગડો, ડી બતક સમડી. સાચો જવાબ છે ઓપ્શન સી કાબર કાગડો આવ્યા હતા. પ્રશ્ન અગિયાર, મીનુની ગાયનું નામ શું હતું? A Malini, B Ganga, C Shankar, D Moti. સાચો જવાબ છે ઓપ્શન બી ગંગા. પ્રશ્ન બાર, શાળામાં શિક્ષિકા તરીકે કોણ ભણાવે છે? Option A Meenakshiben, option B Rehana, option C Kaveri, option D Sita. સાચો જવાબ છે ઓપ્શન બી રેહાના. પ્રશ્ન તેર, કોણ માતાને યાદ કરીને પત્ર લખે છે? Option A Krishna, option B Tara, option C Sameer, option D Ketan. સાચો જવાબ છે ઓપ્શન ડી કેતન. પ્રશ્ન ચૌદ, અમૃતાની વાર્તામાં કયા વૃક્ષની વાત કરવામાં આવી છે? એ ખેજડી, બી આંબો, સી લીમડો, ડી પીપળો. ઓપ્શન એ ખેજડી. પ્રશ્ન પંદર, હાથીના બચ્ચાનું નામ શું હતું? Option A Mangu, option B Changu, option C Nandu, option D Bandu. સાચો જવાબ છે ઓપ્શન સી નંદુ. પ્રશ્ન સોળ, શાળીઓમાં ડિઝાઇન કરવા માટે શું કરવામાં આવે છે? એ ચિત્રકામ, બી રંગરોગાન, સી છાપકામ, ડી વણાટ. સાચો જવાબ છે સી છાપકામ.
પ્રશ્ન સત્તર, રતનના તાલુકાના જિલ્લાનું નામ શું છે? A Banaskantha, B Vadodara, C Mehsana, D Bhavnagar. સાચો જવાબ છે બી વડોદરા. આ વિડિયો પરીક્ષાની તૈયારીમાં તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો.